Chhotaudaipur જિલ્લામાં શિક્ષણ વિભાગની પોલ ખુલી. ક્વાંટ તાલુકામાં તંબુમાં પ્રાથમિક શાળા ચાલે છે. સેડીવાસન ગામમાં ઘટોલ ફળિયામાં 1થી 5 ધોરણની પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં 50થી વધુ બાળકો અભ્યાસ કરે છે. 4 વર્ષ અગાઉ શાળાનું બિલ્ડિંગ જર્જરિત બનતા તેને તોડી પાડવામાં આવ્યું, પરંતુ 4 વર્ષ પસાર થયા બાદ હજુ સુધી શાળાનું નવું બિલ્ડિંગ નથી બનાવાયું. વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બાળકો માટે તંબુમાં શાળા શરૂ કરવામાં આવી છે. તંબુમાં શાળા ચાલતી હોવાથી ચોમાસાની સિઝનમાં વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર પડે છે, કેમ કે તંબુમાંથી પાણી ટપકે છે. પાણી ભરાઈ જતા હોવાથી વિદ્યાર્થીઓ શાળાએ નથી પહોંચી શકતા. આટલું ઓછું હોય તેમ 1થી 5 ધોરણ વચ્ચે માત્ર એક જ શિક્ષક ફરજ બજાવે છે. ગ્રામજનો અનુસાર 4 વર્ષથી તેઓ રજૂઆત કરીને થાક્યા, પરંતુ નવી શાળા બનાવવાની કામગીરી નથી કરાઈ. સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જશવંતસિંહ પરમારનું કહેવું છે કે ટેન્ડરની પ્રક્રિયાને કારણે ઓરડા બનાવવાની કામગીરીમાં વિલંબ થયો છે, પરંતુ ટેન્ડરનું કામ પૂર્ણ થયા બાદ નવી શાળાની કામગીરી શરૂ કરાશે.
Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકાના શેરીવાસન ગામે આવેલા ગટોલ ફળિયાની અંદર ABP અસ્મિતાની ટીમ પહોંચી છે. આ પ્રાથમિક શાળા છે, ધોરણ 1થી 5ની અહીંયા પ્રાથમિક શાળા આવી છે. અહીંયા જે તારપત્રીના તંબુના નીચે બાળકોને બેસાડીને અભ્યાસ કરવામાં આવે છે, તેનું મુખ્ય કારણ એ છે કે 3 વર્ષ અગાઉ જે પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ જર્જરિત બનતા તેને તોડી પાડવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે આ પ્રાથમિક શાળાની અંદર 50થી વધુ બાળકો અભ્યાસ કરે છે. છેલ્લા 3 વર્ષથી બાળકો આ જ રીતે અહીંયા તંબુ નીચે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. વારંવાર ગ્રામજનોએ રજૂઆત કરી છે, છતાં અહીંયા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. હાલ જે બાળકો છે તે આ રીતે અભ્યાસ કરી રહ્યા છે. ગામ લોકો અને શિક્ષકો માંગ કરી રહ્યા છે કે તંત્ર અને સરકાર દ્વારા વહેલી તકે અહીંયા પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. રેહાન પટેલ, abpasmita, Chhotaudaipur.
અમારા કવાંટ તાલુકાના શેડીવાસણ ગામના ખટોલ ફળિયાની અંદર જે નિશાળ આવેલી છે, એમાં જે જૂના મકાન હતા એ જર્જર થવાથી તોડી નાખેલા હોવાથી અમારે નિશાળની જરૂરિયાત છે. તો અમે છોકરાઓને ગામજનો મળીને જંગલમાંથી વાંસ અને લાકડા લાવી અને તંબુ જેવું બનાવીને છોકરાને ભણવા માટે તાટપત્રી મૂકીને એક સાપરા જેવું બનાવેલું, તેના નીચે છોકરા અભ્યાસ કરે છે. અને અમારા ગામમાં લગભગ 60થી 70 છોકરા છે, એ ભણવા માટે મજબૂર બની રહ્યા, પણ એમને નિશાળ નથી. તે માટે અમને ખરેખર સરકાર નિશાળ બનાવી આલે એવી અમારી માંગ છે. અમને ખૂબ દુઃખ થાય છે આ વાત જે ચોમાસામાં પણ કરવાનું. હવે સરકાર તો કોઈની સામે જોતી નથી, તો શું કરીએ? અમારી માંગ તો એ જ છે કે બાળકોને નિશાળ ભણે એ જ માંગ છે, બીજી કંઈ નથી.
માન્ય શ્રી શિક્ષણ મંત્રી કુબેર ઢીંડોર સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓ આ વાત કરો છો, તો અમે અમારા બાળકોને આ પરિસ્થિતિની અંદર ભણાવી રહ્યા છે, તો અમે તમારા જે બેટી બચાવો બેટી પઢાઓ, તો અમે કઈ રીતે પઢાવીશું બેટીઓને? એટલે અમારી માંગ છે કે જેમ બને એમ સરકારશ્રીને કે અમારા જે જર્જરિત હાલતમાં જે ઓરડા તોડી પાડેલા છે તો એ મંજૂર છે એવું જણાવેલું છે અમને એક વર્ષથી. અમે ધારાસભ્યશ્રીને બી રૂબરૂ મળીને રજૂઆત કરી હતી, ત્યારે બી અમને એવું જણાવેલું હતું કે તમારા બે ઓરડા મંજૂર થઈ ગયેલા છે. તો એક વર્ષ થઈ ગયું ત્યાં સુધી અત્યાર સુધી સરકારશ્રીએ કોઈ ધ્યાન આપ્યું નહીં. અત્યારે અમે એટલા મજબૂર છે સાહેબ કે હવે આ વરસાદની સિઝન ફૂલ છે, અમે બાળકોને જીવના જોખમ ઉપર ભણવા મોકલીએ છીએ. હાલ વાવાઝોડું નાતે આવી જાય ત્યારે આ સાપરુંનું કોઈ નક્કી નહીં કે એટલું બધું ટકાવ નથી. અમે ટાઈમ પરવારી બનાવેલું છે એટલે એ સિસ્ટમ પર છે, તો એ કારેક ઉડીને બાળક ઉપર પડી જાય તો એ જીવનું જોખમ છે અમારા માટે.
કવાંટ તાલુકાની ગટાવલ પ્રાથમિક શાળામાં હાલ વિદ્યાર્થીઓ જે પરિસ્થિતિમાં રહીને બેસીને અભ્યાસ કરી રહ્યા છે તેના માટે આચાર્યશ્રી સાથે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટેનું આયોજન અને સૂચના આપી દેવામાં આવેલ છે. ગટોલ પ્રાથમિક શાળાના જે ઓરડા બાબતના જે પ્રશ્નો છે એના માટે સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા ટેન્ડરિંગ પ્રોસેસમાં હાલ ચાલી રહી છે. ટૂંક સમયમાં ટેન્ડરિંગ પ્રોસેસ પૂર્ણ થયેથી ઓરડાની કામગીરી શરૂ કરવામાં આવનાર છે.